નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય પોથી ધોરણ 6 વિષય સંસ્કૃત પાઠ ત્રીજો લેખનમની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીના પાઠ 3નું સંસ્કૃતના આ રીતનું એનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 6ના સ્વાધ્યાય પોથી તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ મિત્રો સ્વાધ્યાય પોથી ધોરણ 6 વિષય સંસ્કૃત પાઠ ત્રીજો. પ્રશ્ન 1, આપેલા શબ્દનું અનુલેખન કરો. તો અહીંયા મિત્રો તમારે સારા અક્ષરે જોઈ અને આ શબ્દો લખવાના છે. એમાં પેલું વૃષભ, મેષ, નકુલ, સ્થાલિકા, ચટકા, ઘટી, કુચિકા, પુષ્પમ, પુસ્તકમ અને ઉરુકમ. તો મિત્રો આ બધા જે આપણા છે એનું તમારે અનુલેખન એટલે સારા અક્ષરે અહીંયા પુસ્તક શબ્દો છે એ તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન 2 આવે છે, આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. તો અહીંયા પણ તમારે સારા અક્ષરે વ્યવસ્થિત સુંદર મજાના અક્ષરે આપેલી પંક્તિઓ છે નીચેની જગ્યામાં લખવાની છે. તસ્મે શ્રી ગુરુવે નમઃ, નમસ્તે શારદે દેવી, વિદ્યારંભ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા, વક્રતુંડાય મહાકાય સૂર્યકોટિ સપ્રભમ. ત્યાર પછી ગુરુદેવો મહેશ્વર. તો આ રીતનું મિત્રો તમારે અહીંયા સુંદર મજાના અક્ષરે વાક્યો છે લખવાના હતા. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વાક્યનું અનુલેખન કરો. તો અહીંયા પણ તમારે એવું જ કરવાનું છે. વાક્ય છે એ સરસ મજાના અક્ષરે વ્યવસ્થિત તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાના છે. ભીતઃ શશકઃ ધાવતી, સિંહ અપી ગચ્છતિ, શશકઃ પલાયન કરોતિ, કુત્ર પતતિ આકાશઃ. ત્યાર પછી પાંચમું આવે છે, શૃંગાલઃ અનુધાવતી, શશકઃ ભીતઃ ભવતિ, કાકઃ આગચ્છતિ. ત્યાર પછી કલ્પેશઃ ધાવતી, રમેશઃ ખેલતી, કૃપા ખાદતી.
ત્યાર પછી મિત્રો, તમારા શિક્ષક કે વાલી બોલે તે શબ્દ, સંસ્કૃત શબ્દનું શ્રુતલેખન કરો. તો અહીંયા આપણે સંસ્કૃત શબ્દ છે એ લખવાના છે. વિદ્યાલય, પ્રતિદિનમ, આગચ્છામિ, આરંભ, પ્રાર્થનાખંડ, વર્ગખંડ, ક્રીડાંગણમ, ઉદ્યાનમ, ઉત્તમમ અને પુસ્તકાલય. તો મિત્રો, આ તો આપણું ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વઅધ્યયન પોથીનું પાઠ ત્રીજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વઅધ્યયન પોથી તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.